નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તમિલનાડુના તિરુવન્નામલાઈ જિલ્લામાં રવિવારે 1ડિસેમ્બર મોડી સાંજે ભૂસ્ખલન થયું હતું, જેમાં એક પહાડીના નીચલા ઢોળાવ પર સ્થિત એક ઇમારત દબાઈ ગઈ હતી. આ ભૂસ્ખલનમાં બાળકો સહિત બે પરિવારના સાત લોકો ફસાયા હોવાની આશંકા છે. ફેંગલ વાવાઝોડાની અસરને કારણે જિલ્લામાં ભારે વરસાદને કારણે આ ભૂસ્ખલન થયું છે. જિલ્લા કલેક્ટર ડી ભાસ્કર પાંડિયને જણાવ્યું હતું કે ઘરની અંદર ફસાયેલા લોકોમાં પાંચ બાળકો હતા. સ્થાનિક પોલીસ, એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ કાટમાળ નીચે દટાયેલા લોકોનું રેસ્ક્યુ કરી રહી છે. આ ઘટના રવિવારે સાંજે બની હતી, જ્યારે તિરુવન્નામલાઈમાં અન્નામલાયર પહાડીઓની તળેટીમાં સ્થિત વીઓસી નગરમાં ભૂસ્ખલન થયું હતું, જેમાં કેટલાય મકાનોને નુકસાન થયું હતું. આ વિસ્તારમાં ઘરો પર એક વિશાળ ખડક હોવાથી જિલ્લા વહીવટીતંત્રે બચાવ કામગીરી શરૂ કરવા માટે એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમોની મદદ માંગી છે. કલેક્ટરના જણાવ્યા અનુસાર, જો રેસ્ક્યુ ઓપરેશન યોગ્ય રીતે હાથ ધરવામાં નહીં આવે તો ખડકો પડવાનો ભય છે. ઘટના સ્થળની નજીકના અન્ય કેટલાક મકાનોને પણ નુકસાન થયું છે. પ્રશાસને સ્થાનિક લોકોને સલામત સ્થળે ખસેડ્યા છે. ફેંગલ વાવાઝોડાના કારણે પુડુચેરીમાં શનિવાર અને રવિવારે થયેલા વરસાદે 30 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. શનિવારે પુડુચેરી પહોંચેલું ફંગલ વાવાઝોડું રવિવારે નબળું પડ્યું હતું. જો કે તેની અસરને કારણે કેન્દ્રશાસિત પ્રદેશમાં મુશળધાર વરસાદને કારણે સામાન્ય જીવન ખોરવાઈ ગયું હતું અને સેનાને પૂરના રસ્તાઓ પર ફસાયેલા લોકોને બચાવવા માટે આગળ વધવું પડ્યું હતું. 1984ની ભોપાલ ગેસ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા લોકોની યાદમાં ભારત દર વર્ષે રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ ઉજવે છે. આ દિવસની ઉજવણીનો હેતુ લોકોને પ્રદૂષણ નિયંત્રણ વિશે જાગૃત કરવાનો છે અને લોકોને સ્વસ્થ પર્યાવરણ વિશે પણ જાગૃત કરવાનો છે. આ દિવસે 1984માં ભોપાલની યુનિયન કાર્બાઇડ ફેક્ટરીમાંથી નીકળેલા ઝેરી ગેસે હજારો લોકોના જીવ લીધા હતા. આ ગેસની અસરને કારણે લોકોને ઘણા વર્ષો સુધી શ્વાસ અને ત્વચા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. આ ઝેરી ગેસે પર્યાવરણને પણ અનેક રીતે નુકસાન પહોંચાડ્યું હતું, જેના કારણે વાયુ પ્રદૂષણ અને જળ પ્રદૂષણ ચરમસીમાએ પહોંચી ગયું હતું. આવી સ્થિતિમાં ભવિષ્યમાં આવી દુર્ઘટના ન બને તે માટે પગલાં ભરવામાં આવ્યા હતા. હાલમાં પણ પર્યાવરણ પ્રદૂષિત ન થાય તે માટે આ જ પ્રયાસો કરવામાં આવે છે. દિલ્હીની સ્થિતિ એ વાતની સાક્ષી આપે છે કે પ્રદૂષણ લોકોના જીવન માટે કેટલું ખતરનાક છે અને તેને રોકવા પર કેમ ભાર મૂકવો જરૂરી છે. ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં એક મહિલા કોન્સ્ટેબલ પર નિર્દયતાથી હુમલો કરવામાં આવ્યો. આ લડાઈનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કેવી રીતે એક મહિલા કોન્સ્ટેબલ સિવિલ ડ્રેસમાં રોડ પર જઈ રહી છે, ત્યારે બાઇક પર સવાર વ્યક્તિ તેને કંઈક કહે છે. દલીલ પછી લડાઈ શરૂ થાય છે. આ દરમિયાન પુરુષે મહિલાને ધક્કો માર્યો અને તેને જમીન પર પછાડી દીધી. લડાઈ દરમિયાન લોકોનું ટોળું એકઠું થાય છે. જ્યારે તેઓ દરમિયાનગીરી કરે છે ત્યારે હુમલાખોર બાઇક છોડીને સ્થળ પરથી ભાગી જાય છે. હાલમાં પીડિત મહિલા કોન્સ્ટેબલે મુરાદાબાદના સિવિલ લાઇન્સ પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે, જેમાં ચાર નામના અને અજાણ્યા લોકોનો સમાવેશ થાય છે. આ અંગે એસપી સિટીએ જણાવ્યું કે આરોપીઓને શોધવા માટે ટીમો તૈનાત કરવામાં આવી છે. ટૂંક સમયમાં તેમની ધરપકડ કરવામાં આવશે અને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ઘટના 30 નવેમ્બરની છે. ભારતે પોતાની સ્વદેશી કે-4 મિસાઇલનું સફળ પરીક્ષણ કરીને દુનિયાને પોતાની તાકાત બતાવી છે. આ લાંબા અંતરની પરમાણુ મિસાઇલ છે. તેને આઈએનએસ અરિઘાત નામની સબમરીનથી છોડવામાં આવી હતી. આ પરીક્ષણ સાથે ભારત દક્ષિણ પૂર્વ એશિયામાં વધુ શક્તિશાળી દેશ બની ગયો છે. 27 નવેમ્બરના રોજ ભારતીય નૌકાદળ દ્વારા આ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ સાથે ભારત એવા દેશોમાં સામેલ થઈ ગયું છે જે સબમરીનમાંથી પરમાણુ મિસાઇલ છોડવાની ક્ષમતા ધરાવે છે. 3500 કિમીની રેન્જ ધરાવતી આ બેલિસ્ટિક મિસાઇલની રેન્જમાં આખું પાકિસ્તાન અને અડધું ચીન આવી જાય છે. આ કે-4 મિસાઇલનું સફળ પરીક્ષણ ભારતની સંરક્ષણ ક્ષમતાઓમાં એક સીમાચિહ્નરૂપ છે. તેને ડીઆરડીઓ દ્વારા બનાવવામાં આવી છે. આ મિસાઇલ પાણીની અંદરથી દુશ્મનના પ્રદેશને ચોક્કસ નિશાન બનાવી શકે છે. આ પરીક્ષણથી ભારતની પરમાણુ શક્તિ વધુ મજબૂત બની છે. આ ભારતની નો ફર્સ્ટ યુઝ નીતિને અનુરૂપ છે. મતલબ ભારત પહેલા પરમાણુ હથિયારોનો ઉપયોગ નહીં કરે, પરંતુ જો કોઈ હુમલો કરે તો તેનો જવાબ આપવા માટે તૈયાર છે. તેનાથી ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં ભારતની સુરક્ષા સ્થિતિ મજબૂત બને છે. પીએમ નરેન્દ્ર મોદી અને લોકસભાના સ્પીકર ઓમ બિરલા આજે એક સાથે ફિલ્મ the Sabarmati report નિહાળશે. આ ફિલ્મનું સ્પેશિયલ સ્ક્રીનિંગ આજે સાંજે 4 વાગ્યે બાલયોગી ઓડિટોરિયમમાં કરવામાં આવશે. આ ઓડિટોરિયમ સંસદ ભવનના જ પરિસરમાં છે. આ ફિલ્મમાં વિક્રાંત મેસીની સાથે રિદ્ધિ ડોગરા અને રાશિ ખન્ના લીડ રોલમાં છે. રિપોર્ટ્સ અનુસાર આ ફિલ્મ લગભગ 50 કરોડ રૂપિયાના બજેટમાં બની છે. શુક્રવારે 15મા દિવસે ફિલ્મની કમાણીમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો હતો. રિપોર્ટ અનુસાર આ ફિલ્મે સિનેમા લવર્સ ડે 2.1 કરોડ રૂપિયાની જોરદાર કમાણી કરી છે. કુલ મળીને આ ફિલ્મે બોક્સ ઓફિસ પર 24.1 કરોડ રૂપિયાની કમાણી કરી છે. પીએમ મોદીએ ગોધરા ઘટનાને દર્શાવતી ફિલ્મ the Sabarmati રિપોર્ટની પ્રશંસા કરી હતી. તેમણે આ અંગે ટ્વીટ કરતા જણાવ્યું હતું કે સાચું કહ્યું, સારું છે કે આ સત્ય બહાર આવી રહ્યું છે અને તે પણ એવી રીતે કે જ્યાં સામાન્ય લોકો તેને જોઈ શકે. તેમણે એમ પણ કહ્યું કે નકલી વાર્તા મર્યાદિત સમય માટે જ ચાલી શકે છે. આખરે હકીકતો હંમેશા બહાર આવશે.
ખેડૂતોના વિરોધને ધ્યાનમાં રાખીને નોઈડા ટ્રાફિક પોલીસ દ્વારા ખેડૂતોને એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. આ દરમિયાન અનેક રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે દિલ્હીમાં ખેડૂતો દ્વારા તેમની સમસ્યાઓને લઈને વિરોધ કરવાનો પ્રસ્તાવ છે. આ કાર્યક્રમ દરમિયાન દિલ્હી પોલીસ અને ગૌતમ બુદ્ધ નગર પોલીસ દ્વારા ગૌતમ બુદ્ધ નગરથી દિલ્હી બોર્ડર સુધીની તમામ બોર્ડર પર બેરિયર લગાવીને સઘન ચેકિંગ કરવામાં આવશે. મણિપુરમાં તાજેતરની વંશીય હિંસાને કારણે 16 નવેમ્બરથી રાજ્યના કુલ 9 જિલ્લામાં ઇન્ટરનેટ સેવાઓ સ્થગિત કરવામાં આવી છે. સરકાર દ્વારા લાદવામાં આવેલા ઇન્ટરનેટ પરનો પ્રતિબંધ 2 દિવસ વધારીને 3 ડિસેમ્બર સુધી કરવામાં આવ્યો હતો. મેટી સમુદાયની ત્રણ મહિલાઓ અને ત્રણ બાળકોના મૃતદેહ મળ્યા બાદ હિંસા ફાટી નીકળી હતી. સીમા સુરક્ષા દળ બીએસએફે જમ્મુ અને કાશ્મીરના જમ્મુ ક્ષેત્રમાં આતંકવાદી ગતિવિધિઓને રોકવા માટે બે નવી બટાલિયન તૈનાત કરી છે. આ બટાલિયનના સૈનિકોને પાકિસ્તાન સાથેની આંતરરાષ્ટ્રીય સરહદ પર સંરક્ષણની બીજી લાઇન તરીકે તૈનાત કરવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરના જમ્મુ ડિવિઝનમાં તાજેતરમાં આતંકવાદી ગતિવિધિઓ વધી છે. બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફે તેમના નિયંત્રણ માટે બે નવી બટાલિયન તૈનાત કરી છે. આનાથી પાકિસ્તાન સરહદેથી ઘૂસણખોરી રોકવામાં અને આતંકવાદીઓને ખતમ કરવામાં મદદ મળશે. ડિસેમ્બર શરૂ થઈ ગયો છે અને મહિનાના પહેલા દિવસે મોદી સરકાર માટે સારા સમાચાર આવ્યા છે. પહેલી જ તારીખે સરકારે નવેમ્બરમાં ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટી કલેક્શનનો ડેટા જાહેર કર્યો છે. ડેટા અનુસાર નવેમ્બર મહિનામાં જીએસટી કલેક્શનમાં 8.5%નો વધારો થયો છે અને 1.82 લાખ કરોડ રૂપિયા સરકારી તિજોરીમાં આવ્યા છે. અગાઉ ઓક્ટોબર મહિનામાં સરકારને જીએસટી કલેક્શનમાંથી મોટી રકમ મળી હતી અને આ રેકોર્ડ 1.87 લાખ કરોડ રૂપિયા હતો, જ્યારે સપ્ટેમ્બર 2024માં આ આંકડો 1.62 લાખ કરોડ રૂપિયા હતો. યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવતા જાણીતા શિક્ષક અવધ ઓઝા હવે રાજકારણમાં અખાડામાં ઉતરવા તૈયાર છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલની હાજરીમાં તેમણે આમ આદમી પાર્ટીનું સભ્યપદ મેળવી લીધું છે. આગામી વિધાનસભા ચૂંટણીમાં તેઓ ઉમેદવાર તરીકે ઝંપલાવશે તેવી પૂરેપૂરી શક્યતા છે. ડિસેમ્બરની શરૂઆત સાથે જ ગેસ સિલિન્ડરના ભાવ મોંઘા થઈ ગયા છે. સરકારી ઓઇલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે છે અને આ અંતર્ગત ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને ગેસના ભાવમાં વધારો કર્યો છે. 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 16 રૂપિયા અને 50 પૈસા પ્રતિ સિલિન્ડરનો વધારો કરવામાં આવ્યો. સામાન્ય એલપીજી એટલે કે 14.2 કિલોના ગેસ સિલિન્ડરના દરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી.